ઓલા ગોપલાને કયો અહીંથી વયો જાય. આખું ગામ ભાજપનું છે ને અહીંયા આવીને જે તે લવારા કરવા વળગ્યો છે, એ જઈને દિલ્હીમાં કરે. અહીંયા અમારે એની કાંઈ જરૂર નથી ને ગોપલો કોણ એને અમે ઓળખતાય નથી.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે આ ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે વિસાવદરની પેટા ચૂંટણી આખા ગુજરાતની અંદર ચર્ચામાં હતી અને વિસાવદરની અંદર વિજય થતા એમ કહેવાય છે કે ગોપાલ ઇટાલિયા વિજય બન્યા છે. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. એમાં આ ભાઈની પણ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. આ ભાઈ એવું બોલી રહ્યા છે કે તને કોઈ ઓળખતું નથી ગોપલા, અને તું અહીંથી વયો જા. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે વિસાવદરની જનતાનો એવો પાવર હતો કે ગોપાલ ઇટાલિયા જીતશે અને કિરીટ પટેલની હાર થશે, અને લોકોનું તો એવું જ હતું કે ગોપાલ ઇટાલિયા હારશે ને કિરીટ પટેલની જીત થશે દોસ્તો. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ગોપાલ ઇટાલિયાના ઘણા સપોર્ટમાં પણ ઉતર્યા છે અને ઘણા બધા વિરોધમાં પણ ઉતર્યા છે. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં આ ક્લિપ પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમને ખબર હતી છે કે એક બાપુએ ચેલેન્જ પણ આપી હતી કે ગોપાલ ઇટાલિયા 10,000 વોટથી હારી જશે અને જો જીતી જાય તો હું એમ કહેવાય છે કે મારું મુંડન કરાવીશ. તો દોસ્તો, એ બાપુએ મુંડન પણ કરાવ્યું છે અને એની ચેલેન્જ પણ સ્વીકારી લીધી છે દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર નવી નવી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, ત્યાંથી કરી આવનાર વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.